તો દાહોદમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. ધોધમાર વરસાદથી નદી નાળા છલકાઈ ઉઠ્યા. જિલ્લામાં અનેક નદીઓમાં નવા નીરની આવક થઈ છે. ભારે વરસાદથી માછણ નદી બે કાંઠે વહેતી થઈ. કોઝવે પર પાણી ફરી વળતા લોકોને હાલ તો ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. લીંબડીથી સંજેલીનો રોડ બંધ કરવામાં આવ્યો. લીંબડીના મહાદેવ મંદિરની પાછળ નદી ઉપર પાણી ફરી વળ્યા. દ્રશ્યો જોઈ રહ્યા છો આપ, તે કોઝવે ઉપર પાણી ફરી વળતા લોકોને જે પારાવાર મુશ્કેલી પડી રહી છે તેના આ દ્રશ્યો. લીંબડીથી સંજેલીનો રોડ બંધ થયો છે. ધોધમાર વરસાદ જે પ્રકારે સતત વરસી રહ્યો છે, નવા નીરની આવક થઈ છે. ધોધમાર વરસાદથી નદી નાળા છલકાઈ ઉઠ્યા. દાહોદમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે, તેને પગલે ધોધમાર વરસાદથી નદી નાળા છલકાઈ ઉઠ્યા. જિલ્લામાં અનેક નદીઓમાં નવા નીરની આવક થઈ. નવા નીરની આવકને પગલે માછણ નદી બે કાંઠે વહેતી થઈ છે. કોઝવે પર પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકી. અવરજવરનો રસ્તો બંધ થયો ત્યારે લીંબડીથી સંજેલીનો રોડ બંધ કરવામાં આવ્યો.